શા માટે બનાસકાંઠાના એક ગામના લોકો ચૈત્રી પૂનમના દિવસે ગામની બહાર રહે છે? પાલનપુરના એગોલા ગામના લોકો ચૈત્રી પૂનમના દિવસે ગામની બહાર મહાકાળી માતાજીના મંદિરમાં આખો દિવસ વિતાવે છે અને માતાજીની ભક્તિ કરે છે. બનાસકાંઠાના પાલનપુર તાલુકામાં આવેલું એગોલા ગામ એક એવું ગામ છે જ્યાં આજના દિવસે ગામની સુખાકારી માટે સમગ્ર ગામના લોકો સવારથી જ ગામની બહાર જતા રહે છે. ચૈત્ર સુદ પૂનમને દિવસે આ ગામમાં માનવીય ચહલ પહલ બંધ થઈ જાય છે. આ પરંપરા વર્ષોથી ગામવાસીઓ નિભાવી રહ્યા છે. ચૈત્રી પૂનમના દિવસે પાલનપુર તાલુકાનું એગોલા ગામ સુમસામ ભાસે છે. ગ્રામજનો વહેલી સવારથી જ ગામ છોડી દે છે અને ગામથી એક કિલોમીટર દૂર મહાકાળી માતાજીના મંદિરમાં જઈ સમગ્ર ગ્રામજનો આરતી, હોમ હવન અને કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર માતાજીના મંદિરમાં સમગ્ર ગ્રામજનો રસોઈ બનાવી ત્યાં જમે છે અને આખો દિવસ માતાજીની આરાધના કરી સાંજે આરતી બાદ સમગ્ર ગ્રામજનો ગામમાં પ્રવેશ કરે છે. કહેવાય છે કે વર્ષો પહેલાં ગામ શ્રાપિત હતું. સમગ્ર ગામમાં રોગચાળો પ્રસર્યો હતો. આંતરે દહાડે ગામમાં લોકોના મોત થતા હતા. કોઈ મહાત્માના શ્રાપના કારણે સમગ્ર ગ્રામ વ્યથિત હતું, પીડિત હતું. કહેવાય છે કે ગ્રામજનોની પીડા અને દુઃખ જોઈ મંદિરના પૂજારીને અનોખો ભાવ પ્રગટ થતા ગ્રામજનો તેમજ પૂજારીએ માતાજીનું સ્મરણ કરી સુખાકારી માટે પ્રાર્થના કરી અને એ વખતે ગ્રામજનોએ એવો સંકલ્પ કર્યો કે ચૈત્ર સુદ પૂનમના દિવસે ગામમાંથી તમામ લોકો એક જ રસ્તેથી બહાર નીકળી માતાજીના મંદિરમાં આવી પૂજા અને હવન કરી માતાજીની ભક્તિ કરી સુખડી અને ખીરનો પ્રસાદ કરી સાથે મળી ભોજન કરશે. આજે પણ સમગ્ર એગોલા ગામ ચૈત્ર સુદ પૂનમના દિવસે લોકો આજના દિવસે સમગ્ર પરિવાર સાથે મંદિરમાં આવી આખો દિવસ માતાજીની આરાધના કરે છે અને ગામમાં જેટલા ઘર હોય તેટલા અલગ ચૂલા બનાવી માતાજીની પ્રસાદ કરી ભોજન બનાવી એક સાથે જમે છે અને આખો દિવસ મંદિરમાં રહી પૂજા અર્ચના કરે છે. ગામના પૂજારી રમણભાઈ રાવલે જણાવ્યું કે વર્ષો પહેલાં અમારા ગામમાં બહુ ભયંકર પીડા પેદા થઈ હતી. ઢોર તેમજ માણસોના મૃત્યુ થતા હતા. તેમજ ગામના ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે અમારું ગામ રોગચાળા મુક્ત થતા આંતરા દિવસે ગ્રામજનો આખા દિવસે ગામ છોડી બહાર નીકળી જાય છે. તેમજ ગામના ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે અમારું ગામ રોગચાળા મુક્ત થતા આંતરા વર્ષે ગ્રામજનો આજના દિવસે ગામ છોડી બહાર નીકળી જાય છે. કહેવાય છે કે ગામમાં રોગચાળો ફાટ્યા બાદ ગ્રામજનો મહાકાળી માતાજીના મંદિરે જઈ ગ્રામજનોએ આજીજી કરી જાણે ચમત્કાર થયો હોય તેમ ગામમાં સુખાકારી વધી હતી. ત્યારથી એકોતરા વર્ષે ચૈત્રી પૂનમે ગામના અબાલ વૃદ્ધ સૌ કોઈ વહેલી સવારે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય પ્રવેશ દ્વારથી ગામ બહાર જાય છે, જ્યાં સુખડીનો પ્રસાદ બનાવવામાં આવે છે. સમગ્ર દિવસ ગ્રામજનો ગરબા રમી માતાજીના ગુણલા ગાય છે અને સાંજે શુભ મુહૂર્તમાં ગામના મુખ્ય દ્વારથી ગામમાં પરત ફરે છે.
આજના દિવસે ગામમાં કોઈ પણ રહેતું નથી. સમગ્ર ગામ બિલકુલ ખાલી હોય છે. જો ગામમાં કોઈ વૃદ્ધ બીમાર હોય કે કોઈ મહિલાની ડિલિવરી હોય તો પણ તેને ગામમાંથી બહાર ખેતરમાં લઈ જવાય છે, પણ ગામમાં કોઈને રહેવા દેવામાં આવતું નથી અને ગામ બહારથી કોઈ આવે તો તેને ગામમાં પ્રવેશ પણ આપવામાં આવતો નથી. મહાકાળી માતાજીના મંદિરે એકનાથજી મહાત્માના આદેશથી તારીખ અગિયાર પાંચ ઓગણીસો ને ઓગણએંસીના દિવસથી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવી છે, જે આજ દિન સુધી અખંડ છે. અહીં દર માસની અજવાળી પૂનમે લોકો પગપાળા પૂનમ ભરવા આવે છે. એગોલામાં રહેતા કેટલાક ગ્રામજનો ધંધાર્થે મુંબઈ, અમદાવાદ સહિત સ્થળોએ સ્થાયી થયા હતા. જોકે ગામની કુંવાસી હોય તે પણ આજના દિવસે અહીં આવે છે અને મંદિર પરિસરમાં અલગ ચૂલો બનાવી સુખડી અને ખીરનો પ્રસાદ બનાવી ભોજન કરે છે. તો આ હતો પાલનપુર તાલુકાના એગોલા ગામના મહાકાળી માનો અનોખો ઇતિહાસ.
કાપડી લાવ્યું.
સારા સારા અધિકારી સેલ્યુટ મારે, રાજ રજવાડું.